આજની વાર્તા બહુ સરસ મજાની થવાની છે. મારો દિયર બહુ તોફાની અને નટખટ હતો. તે કોઈ દિવસ કોઈની વાત સાંભળે નહીં અને તેની ઉંમર 22 વર્ષ હતી. હું લગ્ન કરી અને આવી ત્યારે મારા પતિ હર્ષ કરતાં મારો દિયર માનવ એ મારી સાથે બહુ બેસવાનું મને બહુ પસંદ હતું અને મજા કરતો અને ગામમાં બધા કામને કરતો અને અમુક સમયે તે મને કહેતો કે ભાભી, તાળી કેવી વાત છે. હું પણ હસીને ખૂબ ખુશ થઈ જતી અને મને તેની જોડે સારું ફાવતું હતું. હર્ષ તો નોકરીએ જાય અને સાંજે ઘરે આવે પછી અમે બધા સાથે બેસી જમવાનું. માનવ શું કહેતો ખબર છે કે હું તમારો ભાભી સાથે જ જમવા બેસીશ, મોટા ભાઈ તમે બાજુમાં બેસો, અને હર્ષ તેની વાતનું માન પણ આપતો હતો. તેથી તે કહેતો કે ભાઈ લે તું બેસ તારી ભાભી જોડે, બહુ જ તોફાની છે, તું તારા ભાભીને એટલે સુંદર છે કે જોડે બેસી અને જમવું મને મન થતું હતું. ત્યારે અમે બધા કકડી અને હસી પડ્યા અને પછી માનવે મારો કાન પકડ્યો અને કહ્યું, બહુ તોફાની છો તમે. જમતી વખતે અમુક સમયે તેનો પગ પણ અડી જતો હતો. હું તેની સામે પણ જોતી હતી પણ તે કાંઈ ખબર ન હતી એવું નાટક કરતો હતો. હું પણ તેને ખૂબ જ ખુશ રાખવા મારો પગ તેના નજીક લઈ જતી હતી અને તે હસી અને પડતો હતો અને મારું નામ નેહલ છે અને હું સુંદર પણ લાગુ છું. જમવાનું પતી ગયું એટલે હું મારા રૂમમાં જતી રહી હતી. ત્યારે માનવ કહેવા લાગ્યો, ભાભી મારે તમારા રૂમ જોવો છે. પછી મેં કહ્યું કે એમાં શું જોવું છે, તારે જે જ રૂમ છે તે અમારે સત્તા છે. માન્યો નહીં અને તે અંદર બધી જ વસ્તુઓ જોતો હતો. ત્યારે મને એક ચિંતા થવા લાગી કે કેમ અમારી અલમારીમાંથી કેટલીક વસ્તુઓ પડી હતી જે કોઈ પણ વ્યક્તિને જોઈ શકાય તેમ હતી નહીં. આ વાત યાદ આવતાની સાથે જ હું દોડી અને રૂમની અંદર ગઈ. ત્યારે માનવ તે વસ્તુને જોતો હતો. પછી ફટાક દઈને તેના હાથમાંથી છીનવી લીધી. તે હસવા લાગ્યો, ભાભી આ શું હતું? હું હસી અને તેની સામે જોયું કે કાંઈ નહીં, ચિંતા કરવાની જરૂર નથી, એ કાંઈ નહીં, તું તારું કામ કર, કોઈ પર્સનલ વસ્તુને થોડી જોવાય. ત્યારે તે બોલ્યો, એમાં શું થયું, તમારી સાથે તો મસ્તી સાથે મજાક પણ કરી શકું છું અને બોલું છું સાચું, પણ હા મજાકની વસ્તુ નથી એમ કહ્યું. ત્યારે તે મને ભેટી પડ્યો અને બોલ્યો, મને તમે બહુ ગમો છો, કેમ કે તમારે કોઈ છોકરી દોસ્ત નથી. તે બોલ્યો, ના ભાભી મારે કોઈ દોસ્ત નથી. પછી તે કહેવા લાગે, કહે છે ભાભી જો કદાચ મોટા ભાઈ સાથે તમારા લગ્ન ના થયા હોત તો હું તમારી સાથે લગ્ન કરી લોત. ત્યારે હું હસવા લાગી અને બોલી, એટલે હું ગમું છું? હા બહુ. ત્યારે હર્ષ એ મને હસતા ચહેરા પર સાથે તે મને કહે છે, ભાભી અને દિયર વચ્ચે શું ચાલી રહ્યું છે? એટલે તેની આંખોમાં જોયું અને કહ્યું કે નહીં, માનવ આપણો રૂમ જોવાની જીદ કરતો હતો એટલે હું તેને અહીંયા લઈને આવી છું, મારું કાંઈ વાંધો નહીં અને ચાલ અહીંથી જાવ, તને તારી ભાભી જોડે થોડું કામ છે, પછી તું તેને મળી અને લેજે. અને માનવ નિરાશ થઈને બહાર જવા રહી રહ્યો હતો. ત્યારે તેનો ચહેરો ઉતરી ગયો હતો અને હું તેની આંખોમાંથી કંઈક અલગ જ વસ્તુ જોઈ રહી હતી. તે મારા વિશે શું વિચારી રહ્યો છે તે વાત હું સમજી શકતી નહોતી. તે બહાર ગયો અને એ પણ મને ગમ્યું નહીં. શું મારા મનમાં તેના વિશે કાંઈ હશે ખરું? એવું ના હોઈ શકે. ત્યારે હર્ષ મારી આંખ આગળ હાથ ઘુમાવીને બોલ્યો, શું થયું? ત્યારે ખોવાઈ ગઈ છું, પણ મને ભાન હતું નહીં અને મારો હાથ પકડી અને હલાવી અને હું બોલી, અરે હર્ષ સોરી.
હું બીજી વાર વાત ખોવાઈ ગઈ હતી અને બોલું છું ને કહેવા, એક વાત કહું નેહલ, તને આજે બહુ સુંદર લાગે છે. તરત જ મને માનવની યાદ આવીને હું પણ મારી પ્રશંસા કરતો હતો. શું તે મને પસંદ કરવા લાગ્યો નથી? અને તે સવાર પડતાની સાથે જ માનવ નાસ્તાના ટેબલ ઉપર મારી રાહ જોઈ રહ્યો હતો અને બોલ્યો, ભાભી જલ્દી નાસ્તો આપો, મને બહુ ભૂખ લાગી છે. ત્યારે તેણે કહ્યું કે હું પણ હમણાં આવી અને તું થોડી વાર ભાભીની ઉપાધિ છે અને વાટ જોઈ એવું નથી અને બહુ ભૂખ લાગી છે, તો એક કામ કર, મને ખાઈ લે. ભાભી તમે મને મોકો આપો તો પછી તમે પણ ખાઈ લઉં છું. અને હું ચોંકી ગઈ અને તે સામું જોયું અને ત્યારે તે નીચું મોઢું કરી દીધું. અને પછી હું રસોડામાંથી નાસ્તો લઈ અને આવી ત્યારે ઘરમાં બધા નાસ્તો કરવા આવેલા હતા. મેં બધાનો નાસ્તો આપ્યો અને માનવે કહ્યું કે ભાભી નાસ્તો પણ તમારા જેવો સ્વાદિષ્ટ તો બન્યો છે ને? હું બોલી, હા, તારા જેવો તોફાની નાસ્તો બન્યો છે. ત્યારે બધા હસી પડ્યા અને માનવ મને એકી ધારે અલગ જ નજરથી જોઈ રહ્યો હતો. હું ઈચ્છતો હતો ખબર નહીં, પણ અચાનક હર્ષ બોલ્યો, સાંભળો બધા, મારી કંપનીને એક ટૂર ગોઠવી છે જેમાં મને પણ દબાણ કરવામાં આવ્યું છે. હું એની સાથે પ્રવાસમાં જાઉં તો તમે બધા શું કહેશો? બોલો. મારી મમ્મી બોલી, બેટા એમાં કોને પૂછવાનું હોય, તું તારે બિંદાસ જા અને હા, નેહલની ચિંતા કરીશ નહીં, તેના માટે અમે છીએ. હર્ષ તેની કંપની તરફથી એક અઠવાડિયા માટે પ્રવાસમાં નીકળી જાય છે. હવે ઘરની બધી જવાબદારી અને ઘરમાં તમામ જરૂરિયાતો તેને સાચવવાની જવાબદારી મારી હતી. એવામાં સાંજે માનવ મારી પાસે રડવામાં આવ્યો અને મને કહે છે કે ભાભી આજે હું તમારા રૂમમાં સૂઈશ, જો તમારે મંજૂરી હોય તો, કે ભાઈ હાજર નથી, તમારી જવાબદારી બધી મારે સંભાળવાની છે. હું બોલી, વાહ ભાઈ જોરદાર કહેવાય, આજે મારી ચિંતા તને થઈ ભાભી, હું કાયમથી તમને પસંદ કરું છું, પણ તમે પણ ક્યાં મારા ઉપર ધ્યાન આપો છો, કેમ કહ્યું. અને ત્યાંથી બોલી, ઠીક છે, આજે તું મારી પાસે સુવા આવી શકે છે. હું પણ ઈચ્છતી હતી કે માનવ મારી પાસે આવે છે અને આજે હું સાંજનું જમવાનું જલ્દી તૈયાર કરી દીધું એટલે બધા જલ્દી જમી અને પોતપોતાના કામમાં એકાગ્ર થઈ ગયા. હું પણ નાહી ધોઈ ફ્રેશ થઈ માનવના આવવાના રાહ જોતી હતી. હું આજે સાડીમાં નહીં પણ વ્હાઇટ નાઇટી ટી શર્ટ હતી. મેં મારા રૂમનો દરવાજો થોડો ખુલ્લો રાખ્યો અને કેમ કે તે માનવને આવવાના તકલીફ ન પડે. માનવ આવી અને મારી આંખો તેના હાથ વડે દબાવી અને કહ્યું, સ્પષ્ટથી ચમકી ગઈ હતી. એકદમ ચોંટી અને ઊભો હતો, જેમાંથી મારા એક નવીન અલગ લાગણી અનુભવી હતી. મારામાં તાર દોડવા લાગ્યા અને હું પણ તેને રોકવા માંગતી નહોતી, કેમ કે હું આજે હું ખાસ હતી. તે બોલ્યો, ભાભી લો હું આવી ગયો છું. હર્ષ ભાઈની પત્ની સરસ લાગે છે હો. હું શરમાઈને નીચું ઘાલી અને હસી અને પછી કહ્યું, મારામાં એવું શું ખાસ છે બીજામાં નથી? હું બોલ્યો કે ભાભી તમે બધાથી સાવ અલગ છો, એકદમ ગોરા રૂપવાન અને મારા તો એકદમ ફેવરેટ છો. તમે આજે વ્હાઇટ માં સુંદર લાગો છો. ભાભી, એક વાત કહું, ખોટું ન લગાડતા. ભાઈ તમને ખુશ રાખે છે ને? હા, કેમ નહીં, પણ એક પુરુષની મને સંતોષ નથી થતો. કેમ કે ભાભી સમજો નહીં તો મતલબ તારા ભાઈ એકલા મારું પૂરું કરી શકતા નથી. શું વાત કરો છો? બોલો, તમારે શું જોઈએ છે? હું લાવી આપું. અરે એમ નહીં, તું સમજ્યો નહીં. હું એક સ્ત્રીને સુખ જોઈએ એ પતિ દ્વારા પૂરું મળતું નથી. ભાભી, તમે એટલામાં સરસ છો કે કોઈ પણ પુરુષનું મન લલચાઈ જાય. કેમ, શું ખાસ છે? નીચેથી ઉપર સુધી સુંદર છો. તું મને ક્યારનો પસંદ કરે છે? જ્યારે તને આ ઘરમાં આવ્યા છો ત્યારથી હું તમને પામવા માગું છું. શું આજે એ વાત પૂરી કરશો? હા, કેવી રીતે તને શરૂઆત કરું અને તું ક્યારે કોઈની જોડે ગયો છે ખરા? ભાભી, એ સમસ્યા છે. ભાભી, મને કેવી રીતે શરૂઆત કરતા? તારા ભાઈ હર્ષ પણ એ જ સમજણ આપી હતી. અરે વાહ ભાભી, તમે એકદમ હોશિયાર છો. તમે તો પહેલે મારું શું કરવું પડશે તે. માનવ, તું હવે તો વાતો બંધ કર અને ટાઈમ વધતો જાય છે. સવારે વહેલા ઉઠી ઘરના કામકાજ કરવાના છે. ભાભી, એવું જ વાત કહું છું, જ્યારથી તમે જોયું છે તે દિવસના એક પલ રાહ જોઈ બેઠો છું. તો પછી કોની રાહ જોઈ રહ્યા છો? માનવી વાતો સાંભળી મારી ધીરજ ખૂટવા લાગી હતી. ક્યારેય મને એવું મુકામ સુધી પહોંચાડી જેની હું ક્યારેય પણ રાહ જોઉં છું. પછી તેણે મને કમરમાંથી પકડી અને તેની નજીક લઈ ગયો અને હું તેની મદદમાં લાગી. તેમાં મારી મરીનની આકાર બદલવા લાગ્યો અને પછી ખબર પડવા લાગી કે ભાભીએ કહ્યું કે તું બરાબર દિશામાં જઈ રહ્યો છે. કાંઈ પણ ભૂલ હશે તો હું તને કહીશ. અને મારા બગીચાનો દરવાજો ખોલ્યો ત્યારે તે બહુ ખુશ થઈ ગયો અને અડધો કલાક સુધી બગીચામાં તે ખૂબ જ મહેનત કરી અને થાકી ગયો, કેમ કે તેને પ્રથમ વખત મહેનત કરી હતી. અને હું બોલવામાં માનવ, તું હર્ષ કરતાં સારી આવડત ધરાવે છે. તારા ભાઈ કરતાં તું વધારે સમય મને મદદ કરી શક્યો. ત્યારે માનવ કહે છે, ભાભી, આ તો પ્રથમ દિવસ હતો એટલે વધારે મહેનતમાં હેરાન કરાય નહીં અને સમય પણ બહુ ઓછો છે. અમે બંને પછી આમે સામે બેસી અને બંને ખૂબ જ વાતો કરી. હું બોલી, જો માનવ, તું જ્યારે પણ ઈચ્છે ત્યારે મારી જોડે આવી અને મારી આવી રીતે ટાઈમ પસાર કરી શકે છે અને જ્યારે હર્ષ કોઈ પણ કામકાજ માટે બજાર જાય ત્યારે આપણે બંને સાથે મળી ખૂબ જ આનંદની વાતો અને મજા કરીશું. હા ભાભી, આજે તમે મને તમારી સાથે કામ કરવાનો મોકો આપ્યો છે એ જિંદગીમાં ભૂલું એમ નથી. બસ હવે ભાભીએ મને કહ્યું કે માનવ, હવે તને અહીંયાથી જલ્દી નીકળી જાવ, નહીંતર કોઈક ભૂલથી પણ આપણને સાથે જોઈ જશે તો ઉપાધિ થશે. પછી હું ફરી ભાભીને ભેટી પડ્યો અને કહ્યું, ભાભી, હવે મને ક્યારે આવી રીતે તમે મહેનત કરવાનો મોકો આપશો? ગમે ત્યારે હું તું તારા આવજે, દરવાજા તારા માટે ખુલ્લા છે રહે છે. અને હું ખુશ થઈ અને ત્યાંથી જતો રહ્યો. આમ રોજ હર્ષની ગેરહાજરી હોય ત્યારે ભાભી અને થોડા દિવસ પહેલાં જણાવી દેતા અને અમે ખૂબ જ મોજ કરતા હતા.